અંકલેશ્વર દીવા રોડ પર રોડ બન્યા બાદ સ્પીડ બ્રેકર પર પાલિકા દ્વારા કલર બાકી રહેતા સ્થાનિક મહિલાએ ગાંધીગીરી કરી સફેદ પટ્ટા પાડ્યા હતા. તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ભારે ચર્ચામાં છે. ત્યારે આ ગાંધીગીરી બાબતે નગરપાલિકા તપાસ કરતા સામે આવ્યું છે કે રોડ પર હજી ડામર વર્ક બાકી છે અને હજુ રોડનું કામ પૂર્ણ થયું નથી, એ બાદ કલર પટ્ટા કરવામાં આવશે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ દાંડી હેરિટેજ માર્ગ અંતર્ગત અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રૂપિયા 28 લાખના ખર્ચે કામગીરી હાથ ધરાઈ હતી. આ તરફ માર્ગ પર અનેક જગ્યાએ બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ બમ્પરના સૂચક પટ્ટા ન લગાવવામાં આવતા અનેક અકસ્માત સર્જાઈ રહ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાઈ રહ્યો છે. ત્યારે નજીકમાં કાર્યરત યોગ બોર્ડની મહિલાઓ દ્વારા આજરોજ ગાંધીગીરી કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા ટ્રાફિકને અડચણ ન પહોંચે તે રીતે માર્ગ પર રહેલા ડસ્ટ સાફ કરી બમ્પર પર કલર કામ કરવામાં આવ્યું હતું અને આ અંગે યોગ બોર્ડના હેનીબેન ચૌહાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે નગર સેવા સદન દ્વારા આ માર્ગની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે. જે એજન્સીએ કામ કર્યું છે તેને કામ અધૂરું મૂકી દીધું છે. આ અંગે નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે દાંડી માર્ગની કામગીરી હજુ બાકી છે. હાલ જે લેયર ઊભું કરાયું છે તેને 15 દિવસ બાદ તેના પર ડામર લેયર લગાવવામાં આવશે, જે પૂર્વે રોડની સફાઈ કરવામાં આવશે. લેયર ઊભા કરાયા બાદ તેના પર રોડને લગતા જરૂરી સૂચક નિશાન પણ ઊભા કરવામાં આવશે.
નાગરિકોને મારી નમ્ર અરજ છે કે દરેક લોકો પોતાના હક માટે લડવાનું શીખો. આ શરીર સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. હું રોજ આ રસ્તા પરથી અવર જવર કરું છું. ઘણા લોકોને મેં પડતા જોયા છે. આજે નગરપાલિકાની ફરજ છે કે આપણા શરીરનું સ્વાસ્થ્ય પણ જાળવે. ફક્ત રસ્તા બનાવી દીધા, બીજા જ દિવસે પહેલાં પટ્ટા મારવાની જરૂર હતી. આ રોડ પર રેતી એટલી પથરાયેલી છે કે બમ્પર કોઈને દેખાતા જ નથી. જે લોકો કંટ્રોલ કરી શકે છે બાઇકને કે ગાડીને, એ લોકો બચી જાય છે. જે લોકોથી કંટ્રોલ નથી થતું, રોજ પડે છે, કેટલા લોકોને વાગે છે. અમે યોગ માટે જોડાયેલા છીએ તો એ શરીર સ્વાસ્થ્ય માટે જોડાયેલા છે. આ પણ અમને એક અમારી ફરજ લાગી એટલે આજે અમે આ પટ્ટા પાડવા બેઠા છીએ. હવે નગરપાલિકાએ અને આ તંત્રએ ખરેખર અંકલેશ્વર શહેર માટે કંઈક સારું કામ કરવું જોઈએ.